નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરના પશ્ચિમ ઝોનમાં ગોત્રી પોલીસ સ્ટેશનની બાજુમાં ચારથી પાંચ રોડ નડતર આવતા દબાણ શાખાની ટીમે દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. વડોદરા શહેરના ગોત્રી પોલીસ સ્ટેશનની ચારથી પાંચ મકાનો દબાણ કરી તેનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક ગોત્રી પોલીસ સાથે રાખી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી હતી. અગાઉ પણ ચારથી પાંચ ઘરોને નોટિસ ફટકારી દબાણ દૂર કર્યું હતું, ત્યારે પાછું દબાણ કરતા દબાણ શાખા ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં પોલીસ અને પબ્લિક વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા.
પશ્ચિમ ઝોનમાં અ, યસ કોમ્પ્લેક્સથી નીલાંબર સર્કલ જતાં ડાબા હાથે અ, જે ચારેક જેટલા ઓરડીઓ બનાવવામાં આવેલી હતી તે ઓલરેડી તેર જૂનના રોજ એ ડિમોલિશ કરવામાં આવી હતી અને એ માટે એફોર્ડેબલ હાઉસિંગ દ્વારા મ- ફાળવણીની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. પરંતુ આ સ્થળે ફરીથી દબાણો થતાં આજરોજ અમે એ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરી છે અને હાલ કામગીરી ચાલુ છે.
સાહેબ
રોડ લાઇનમાં હતા અને રોડ લાઇનમાં ચારેક જેવી ઓરડીઓ બનાવેલી હતી.
સાહેબ એમને એવા આક્ષેપો છે કે અગાઉ જાણ બી નથી કરી, નોટિસ બી કોઈ આપી.
ઓલરેડી આ તેર જૂને ટીપી વિભાગ દ્વારા સંપૂર્ણ કાયદાકીય કાર્યવાહી, લીગલ કાર્યવાહી કરી અને તમામ પાસાઓ ધ્યાને રાખીને કાર્યવાહી ઓલરેડી હાથ ધરવામાં આવી. તેર જૂને આ દબાણો ઓલરેડી તોડી નાખવામાં આવ્યા હતા.
સરકારી ઓફિસ બચાવી ને ગરીબના ઝૂંપડા તોડ્યા તમે. હે તો તમે મારે એમ કહો કે સરકારી ઓફિસ તમે કેમ નહીં તોડતા? કેમ કે સરકારી રૂપિયા તમે ચૂકવો છે, એટલે બિલ્લાના રૂપિયા ચૂકવો છે, ગરીબ લોકો રૂપિયા નથી ચૂકવતા, એટલે ગરીબના મકાન તોડવા છે એમને. એટલે ગરીબના મકાન તોડવા નહીં દઈએ, મરી જઈશું પણ રૂપિ- મકાન તોડવા નહીં. અમાર મકાન આપો ને મકાન તોડો, ત્યાં સિવાય અમે કોઈ ત્યાંથી ખાલી કરીને નહીં જઈએ, મરી જઈશું આ જગ્યા પર, પણ અમે છે ને મકાન નહીં આપીએ. અત્યારે અમે રોડની જગ્યા રાખી તોડી કાંઈ સરકારી ઓફિસ હતી તો બચાવી એ લોકો, તો ગરીબના મકાન કેમ નથી બચાવતા એ લોકો? એટલે અત્યારે છે ને ગરીબના બ- મકાન બચાવો, જો સરકારી ઓફિસો તોડો પછી ગરીબના મકાન તોડો. અત્યારે અમારે ગરીબ છે, અત્યારે લોકોના રાવત્યા કરીને અમે મકાના બોધે મકાના તોડી કાઢે, જ્યારે હોય તો મકાના તોડે છે. એમના ભાગની જગ્યા રહેતી અમે ખાલી કરીને આપી દીધી છે. અત્યારે તો અમારું મકાન કેમ તોડે છે? ગરીબ જોડે ઝૂંપડા તો તોડે છે લોકો. અમારી જોડે રૂપિયા નથી અત્યારે, તો મકાન નથી બિલ્ડિંગો બાંધતા, અમે ઝૂંપડામાં રહીએ છીએ.